નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ ખાતે અમરેલી જિલ્લાના રાજકીય આગેવાનોએ ખલાસીઓના પરિવારજનોને સાંત્વના પાઠવી. અમરેલીના જાફરાબાદમાં ત્રણ બોટની જળ સમાધિ બાદ તંત્ર અલર્ટ બન્યું. જાફરાબાદમાં આ ત્રણ બોટ ડૂબી જવાની ઘટનામાં અગિયાર ખલાસીઓ લાપતા થયા હતા. ગઈકાલે કોસ્ટગાર્ડને બે મૃતદેહ મળ્યાના અહેવાલ મળ્યા, ત્યારે અમરેલી જિલ્લા સહિત રાજકીય આગેવાનોએ પણ ખલાસીઓના પરિવારજનોને સાંત્વના પાઠવી, જેમાં Gujarat ના મુખ્ય દંડક કૌશિક વેકરિયા, અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી, જિલ્લા ભાજપ યુવા પ્રમુખ ચેતન શિયાળ, ભાવેશ સોલંકી, શહેર ભાજપ પ્રમુખ સંદીપ શિયાળ તેમજ પ્રાંત અધિકારી અને મામલતદાર સહિતના અધિકારીઓ ખલાસીઓના ઘરે પહોંચ્યા અને તેમના દુઃખમાં સહભાગી થયા. જાફરાબાદ કોળી સમાજની વાડીએ પણ ખલાસીઓના પરિવારજનો અને સમાજના આગેવાનો સાથે તેમણે મુલાકાત કરી. હજુ પણ નવ ખલાસીઓ લાપતા છે. તેમની શોધખોળ કરવા માટે તંત્ર વરસાદ અને પવન વચ્ચે પણ સતત દરિયામાં શોધખોળ કરી રહ્યું છે.